જય શ્રી કૃષ્ણ. સુરીલી સ્વર સામ્રાજ્ઞી સ્પર્ધા અઠ્યાવીસ. હું સુરીલી નયના ઠક્કર. આજે તારીખ બાર આઠ બે હજાર પચીસના મેં પ્રભુને પત્ર લખ્યો છે નારીના શોષણ વિશે, તો આપ સૌને વાંચી સંભળાવું છું. હે પરમ કૃપાળુ ઈશ્વર, દયાના સાગર પ્રભુ, સાષ્ટાંગ દંડવત પ્રણામ. તમારી લીલા મહાન છે. સૃષ્ટિના સર્જનહાર પ્રભુ, તમારી લીલા અકળ છે. ખરેખર તમે આ પૃથ્વી પર કેટ કેટલા અચરજ પમાડે તેવા કુદરતી દ્રશ્યો, સુંદર ધરતી, આકાશ, નદીઓ, પર્વતો બનાવ્યા અને સાથે માનવનું પણ સર્જન કર્યું, નર અને નારી બનાવ્યા. હે પ્રભુ, મારે તમારી સાથે ઘણી વાતો કરવી છે, પણ આજે તો ફક્ત એક જ વાતની ફરિયાદ કરવી છે. આજે તમે નરને શક્તિશાળી બનાવ્યો અને નારીને સાથ આપવા, તેના જીવનને ખુશ રાખવા અને એક પરિવાર ચલાવવાની જિમ્મેદારી સોંપી. પણ સમયાંતરે સ્ત્રી પુરુષ સમોવડી થઈ અને દરેક ક્ષેત્રમાં પુરુષના જેમ કામ કરતી થઈ, અબળામાંથી સબળા થઈ. પણ એક વાત જે મનને કંપાવી મૂકે છે, ધ્રુજાવી દે છે, એ છે કે વારંવાર સાંભળવામાં આવતા બળાત્કાર વિશે. હા પ્રભુ, બળાત્કાર વિશે અને સ્ત્રી પર થતા અત્યાચાર વિશે. સ્ત્રીને માનો દરજ્જો આપી મહાન બનાવી દીધી, પણ આજે પણ તે લાચાર છે. સ્ત્રી ગમે તે પરિસ્થિતિમાં, ગરીબીમાં, અમીરીમાં સ્વમાનભેર જીવી શકે છે, પરંતુ આ એક જ વાત એવી છે જ્યાં સ્ત્રી હારે છે, જ્યારે જ્યારે તેના પર બળાત્કાર થાય છે. આજે પણ પુરુષ સ્ત્રીને ભોગ ભોગવવાની જ વસ્તુ માને છે. આજે મારી ફરિયાદ ફક્ત તમને આ ઘૃણાસ્પદ કામ જે વિધર્મીઓ કરી રહ્યા છે તે સાંભળીને હૃદય દ્રવી ઉઠ્યું છે. જુવાન દીકરીઓને ફસાવી તેમના ઉપર અત્યાચાર કરે છે, સામૂહિક અત્યાચાર, અને તેમને બ્લેકમેલ કરે છે અને એટલી હદ સુધી કે આખરે આત્મહત્યા કરવા મજબૂર થઈ જાય છે. હે પ્રભુ, નારીનું આ રીતનું શોષણ થતું અટકાવવા ક્યારે અવતાર લો છો? તમે ભગવદ્ ગીતામાં કહ્યું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. તો પ્રભુ, તમે વહેલામાં વહેલી તકે આ પૃથ્વી પરના નરાધમોનો સંહાર કરવા અવતાર લ્યો. પ્રભુ, તમને કરગરીને મારી વિનંતી છે કે આ વાસનાના ભૂખ્યા વરુઓને વરુઓના દુષ્કૃત્યોમાંથી નારીને ઉગારો. પ્રભુ, નારીને ઉગારો. આમાં મારી કંઈ ભૂલ થતી હોય તો ક્ષમા પ્રાર્થી છું. એ જ લિખિતન આપની ભક્ત નયનાના પ્રણામ સ્વીકારશો. જય શ્રી કૃષ્ણ.